અમેરિકા, યુરોપ સહિતના દેશોમાં આર્થિક વિકાસ માટે કરવામાં આવતું આયોજન હવે ભારતમાં પણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત દેશના મુખ્ય ચાર શહેરોમાં ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવવાનું મહત્વનું કાર્ય શરૂ થયું છે. જે માટે સુરતમાં ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવી દેવામાં આવ્યો છે. ત્રીસમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતમાં હાજર રહેશે અને આ પ્લાન લોન્ચ કરશે. કેન્દ્રીય મંત્રી, નીતિ આયોગના અધિકારીઓ પણ સુરતમાં આ ઐતિહાસિક ક્ષણમાં હાજરી આપશે. આ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બાદ અલગ અલગ ઉદ્યોગો દક્ષિણ ગુજરાતમાં આવશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધશે. સાથે જ IT, tourism સહિત અનેક ક્ષેત્રની અહીં વિકસિત કરવામાં આવશે.
પ્લાનમાં ઇકોનોમિક એક્ટિવિટીઝના સાથે સાથે ફિઝિકલ અને social infrastructure, skill trainings, climate change actions, environmental sustainability, આ તમામ પાસાઓને ધ્યાને લઈને એક ડિટેલ્ડ અને કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવવામાં આવ્યું છે. આ જો સુરત ગ્રોથ હબ છે, એ એમનું જીડીપીમાં કોન્ટ્રીબ્યુશન ગુજરાત અને ભારત દેશના કોન્ટ્રીબ્યુશનમાં સારી રીતે કોન્ટ્રીબ્યુટ કરી શકે, એ તમામ પાસાઓને ધ્યાને લઈને એક ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવવામાં આવ્યું છે.